ફાઇનલી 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 કાંઈ નહીં ભાઈ, અહીંયા રિવરફ્રન્ટ સામે જો પૂરો થાય છે ગેટ, બરોબર? પછી નેલી આમથી સામે લગી હાલતા હાલતા જવું એટલે સામે આવી જાય બસ સ્ટેશન.
બરાબર.
તમે લોકો નવા આવ્યા છો?
નહીં, જૂના થઈ.
તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, નવા હોય તોય કરી દેજો.
10 10 રૂપિયા મને દેવાના.
કાંઈ ગયો એ હાલ લે.
ઓય કલૈયા.
હજી ઓલો કાંક ના કાંક નવા નવા વહીવટમાં પડ્યો છે, આરાનો આવતો નથી, હરગીઝ મારું કાંઈ માનતો નથી. ના જોને એક બીજો મારો હારો વ્લોગર છે, કોટડા રેડી વ્લોગર. અમારે અજ્જુભાઈ ત્યાં હારો વાળા છે. અમારે આશીષભાઈને તો નવી નવી છોકરીઓ બહુ વાતો કરવા જોઈએ, સાચું.
રિવરફ્રન્ટમાં
ને રિવરફ્રન્ટનો આમ નજારો તમે લોકો જોઈ લો ખાલી. ને નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ વાળી નોટિફિકેશન દબાવવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અહીંયા યોયો હની સિંહ ને બધા આવ્યા છે વિડીયો ઉતારવા માટે.